Rajkot TRP game ઝોનમાં મૃત્યુ પામેલા 27થી વધુ લોકોને માસિક પુણ્યતિથિએ શ્રદ્ધાંજલિ આપવાની સાથે પદાધિકારીઓ, મનપા સિવાયના અન્ય ખાતાના જવાબદારો સામે પગલાં લેવાની માંગ સાથે કોંગ્રેસે આજે મંગળવારે રાજકોટ બંધનું એલાન આપ્યું છે. રાજકોટના ટીઆરપી ગેમ ઝોનમાં તારીખ 25/5/2024ના સર્જાયેલા માનવ સર્જિત અગ્નિકાંડને મહિનો પૂરો થઈ રહ્યો છે, ત્યારે મૃત્યુ પામેલા 27થી વધુ લોકોને માસિક પુણ્યતિથિએ શ્રદ્ધાંજલિ આપવાની સાથે પદાધિકારીઓ, મનપા સિવાયના અન્ય ખાતાના જવાબદારો સામે પગલાં લેવાની માંગ સાથે કોંગ્રેસે આજે મંગળવારે રાજકોટ બંધનું એલાન આપ્યું છે. કેટલાક બજારોના વેપારીઓએ મૃતાત્માઓની શાંતિ માટે અડધો દિવસ બંધ રાખવાનો નિર્ણય કર્યો છે. રાજકોટ આવેલા પ્રદેશ કોંગ્રેસ પ્રમુખ શક્તિસિંહે જણાવ્યું હતું કે સરકારની સીટની તપાસમાં હરણીકાંડ હોય કે મોરબીનો ઝૂલતા પુલ કે તક્ષશિલા અગ્નિકાંડ, એકેયમાં લોકોને ન્યાય મળ્યો નથી. રાજકોટના અગ્નિકાંડમાં માત્ર ટીપીઓ સાગઠિયાને પકડ્યા, પણ તેમના બોસને સરકાર છાવરી રહી છે. શહેર કોંગ્રેસ પ્રમુખે જણાવ્યું હતું કે આ અગ્નિકાંડમાં માત્ર મહાનગરપાલિકાના અધિકારીઓની જ ધરપકડ કરાઈ છે. પોલીસ કે અન્ય ખાતાના અધિકારીઓ અને ખાસ કરીને પદાધિકારીઓને છાવર્યા છે. ટીપીઓ કે ફાયર ઓફિસરો શાસક પક્ષના બેકિંગ વગર આવું કરી શકે જ નહીં. રાજકોટ ચેમ્બર ઓફ કોમર્સે બંધનું એલાન કોંગ્રેસ પ્રેરિત હોવાથી તેને ખુલ્લો ટેકો આપ્યો નથી, પરંતુ કોંગ્રેસને ચેમ્બરના સેક્રેટરીએ એક પત્ર લખી આપ્યો છે, જેમાં વેપારીઓ અડધો દિવસ સ્વેચ્છાએ બંધ પાળે તેમ અપીલ પણ કરાઈ છે.